Audio Jungle. Audio Jungle.
સમયના બદલાવની સાથે સમાજમાં વિચારધારા પણ બદલાઈ રહી છે. ખાસ કરીને યુવા વર્ગમાં પોતાના જીવન સાથીની પસંદગી લઈને પોતે નિર્ણય કરવાનો આગ્રહ રાખવામાં આવી રહ્યો છે. ઘણા કિસ્સામાં પ્રેમ લગ્નના પરિણામ સારા ના આવતા હોવાનું પણ પ્રમાણ વધ્યું છે. તે લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ ઉઠવા પામી છે. લગ્ન નોંધણી કાયદા બાબતે સુરતના વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખાયો છે અને લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિમાં સમર્થન આપ્યું છે.
પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનનીય શ્રી રમણભાઈ વોરા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. કારણ કે અત્યારે છોકરા છોકરીઓ, અમે ખાસ કરીને છોકરીઓ, દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને ફોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે, પછી જેહાદ, લવ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું.